Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બને એ દિશામાં યુવાનોની જવાબદારી મહત્વની રહેશે. Ahmedabad ના સરદારધામ ખાતે યુપીએસસી અને જીપીએસસી પરીક્ષામાં સફળ થયેલ વિદ્યાર્થીઓના સન્માન સમારોહમાં શ્રી પટેલે આમ જણાવ્યું હતું. તેમણે યુપીએસસી તેમજ જીપીએસસી પરીક્ષામાં સફળ થયેલ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
અને આજે જે અહીંયાથી ચાર આપણા યુપીએસસીમાં જે પાસ થયા છે એ લોકો માટે તો બહુ મોટું બહુ મોટું ચાન્સ છે કે એ લોકો સૌથી વધારે સૌથી વધારે યોગદાન જો કોઈ આપી શકશે તો એ ચાર લોકો આપી શકવાના છે વિકસિત ગુજરાત માટે, વિકસિત ભારત માટે. લોકોનો લોકોનો ઉપયોગ લોકોના મગજમાં રાખીને માન્ય વડાપ્રધાનશ્રીએ એક જ વસ્તુ કરી, સરકારી જેટલી યોજનાઓ બનાવી એની અંદર કેન્દ્ર સ્થાને નાનો માણસ, છેવાડાનો માણસને રાખીને બનાવી છે.
છત્તીસગઢના કવર્ધા જિલ્લા તંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ અને ગ્રામીણ ખેડૂતોના છવ્વીસ સભ્યોના પ્રતિનિધિ મંડળે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી હતી. આ પ્રતિનિધિ મંડળ છત્તીસગઢ રાજ્યમાં જિલ્લા સંકલિત ગ્રામીણ વિકાસ વ્યૂહરચના અંતર્ગત ગુજરાત મોડલ પર તેમના રાજ્યમાં ગ્રામીણ વિકાસમાં નવીનીકરણ અને અસરકારક યોજનાકીય અમલના વ્યાપ અને વિસ્તરણમાં ટેકનોલોજીના ઉપયોગ અંગેના અભ્યાસ અર્થે એક સપ્તાહની ગુજરાત મુલાકાતે આવ્યું છે. મેડિકલમાં પ્રવેશ માટેની રાષ્ટ્રીય પાત્રતા પ્રવેશ પરીક્ષા એટલે કે નીટની પરીક્ષા આજે રાજ્ય સહિત દેશભરમાં યોજાઈ રહી છે. અંદાજે એક લાખ બેઠક પર પ્રવેશ માટે યોજાનારી આ પરીક્ષા રાજ્યના પંચોતેર હજારથી વધુ પરીક્ષાર્થીઓ, જ્યારે દેશભરમાંથી ચોવીસ લાખથી વધુ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે નીટનું પ્રશ્નપત્ર માત્ર સાતસો વીસ ગુણનું હશે. તેમાં એક પ્રશ્ન ચાર ગુણનો રહેશે, જ્યારે દરેક ખોટા જવાબ માટે એક ગુણ કાપવામાં આવશે. નીટ અનુસ્નાતક પરીક્ષાનું પરિણામ આગામી ચૌદ જૂને જાહેર કરાશે. હવામાન વિભાગની આગાહીને પગલે રાજ્યના અનેક જિલ્લામાં આજે માવઠું થયું હતું. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, વડગામ, દાંતીવાડા સહિત વિસ્તારમાં વરસાદ પડ્યો હતો, જ્યારે ધાનેરા વિસ્તારમાં કરા પડ્યા હતા. બીજી તરફ દેવભૂમિ દ્વારકામાં પણ વાતાવરણમાં પલટો આવતા વાદળછાયું વાતાવરણ છવાયું હતું. દરમિયાન મહીસાગર જિલ્લાના લુણાવાડા, ખાનપુર, સંતરામપુર અને કડાણા તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જ્યારે કડાણા તાલુકાના ડીટવાસ ગામે ઝાડ પર વીજળી પડતા બે પશુના મોત થયા હતા. સાંભળીએ એક અહેવાલ.
મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી જ ગાજવીજ સાથે ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. જોકે વરસાદના કારણે લગ્ન પ્રસંગ તેમજ ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. વરસાદના કારણે વીજળી પડતા કડાણા તાલુકાના ડીટવાસ ગામે બે પશુઓના મોત થયા છે. જોકે વીજળી પડવાને કારણે ઘરમાં સૂતેલા પરિવારનો આ બાદ બચાવ થયો છે, જેની જાણ કડાણા તાલુકા વિકાસ અધિકારીને થતાં કડાણા તાલુકા વિકાસ અધિકારી દ્વારા ઘટના સ્થળે જઈ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. કૌશિક જોશી, આકાશવાણી સમાચાર, મહીસાગર.
સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી, લીંબડી અને લખતર પંથકમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. મહેસાણા જિલ્લામાં કમોસમી વરસાદને લઈ ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ છે. પંચમહાલ જિલ્લાના કલોલના બેઢિયા પાસે બાઇક અને ટ્રક વચ્ચેના અકસ્માતમાં એકનું મોત થયું છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે ટ્રકે બાઇકને ટક્કર મારતા બાઇક ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. મહેસાણાના વિસનગર માર્કેટયાર્ડમાં એરંડાની આવકમાં વધારો થઈ રહ્યો છે. મહેસાણા ઉપરાંત બનાસકાંઠા તેમજ સાબરકાંઠાના ખેડૂતો વેચાણ માટે આવી રહ્યા છે. યાર્ડમાં એરંડાની છત્રીસ હજાર બોરીથી વધુની આવક નોંધાઈ હતી, જેમાં એક હજાર એકસો સિત્તેરથી એક હજાર એકસો બસો દસ સુધીના ભાવ રહ્યા હતા. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat દ્વારા તાજેતરમાં દિવ્યાંગ ખેલાડીઓ માટે રાજ્યકક્ષા સ્પેશિયલ ખેલ મહાકુંભના ત્રીજા તબક્કાનું આયોજન સાબરકાંઠા જિલ્લામાં કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટ જિલ્લાની નોએલા સાજીએ પચાસ મીટર વોકમાં પ્રથમ રહી સુવર્ણચંદ્રક, કગથરા કાવ્યએ દ્વિતીય ક્રમે રજતચંદ્રક અને કોટીચા અભિષેકે તૃતીય ક્રમે રહી કાંસ્ય ચંદ્રક જીત્યો છે. જ્યારે સાયકલિંગમાં રાણપરા માનસીએ તૃતીય ક્રમે રહી કાંસ્ય ચંદ્રક જીત્યો છે. આ વિજેતા ખેલાડીના કોચ બીજલબેન હરખાણી તેમજ જિલ્લા રમતગમત અધિકારી વીપી જાડેજાએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.